હારીજના બોરતવાડા ગામે પગપાળા કાવડ યાત્રાનું ગ્રામજનોએ ભવ્ય સામૈયું કરાયું. હરિદ્વાર ગંગોત્રીથી બોરતવાડા ગામ આશરે બારસો કિલોમીટરનું અંતર કાપી પગપાળા કાવડ યાત્રાનું ગામે ગામ સ્વાગત કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચ્યા હતા. ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગામૈયાનું પવિત્ર જળ પગપાળા કાવડ યાત્રા થકી હરિદ્વારથી બોરતવાડા બારસો કિલોમીટરની પગપાળા કાવડ યાત્રા પૂર્ણ કરી બોરતવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચ્યા હતા. ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવ ભક્તોનું સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી સામૈયું કરવામાં આવ્યું હતું. આશરે ચોવીસ દિવસ સુધી સતત પગપાળા યાત્રા પૂર્ણ કરી શિવભક્ત ખેંગારજી ઠાકોર, લીલાજી ઠાકોર તથા અશોકભાઈ ચૌધરી દ્વારા કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અને સમસ્ત ગ્રામજનોએ કાવડ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આજે રાત્રે બાર વાગ્યા બાદ યાત્રા બોરતવાડા ગામથી દ્વારકા નગરી સુધી પગપાળા આશરે પાંચસો કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે. ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી કળશ યાત્રા દ્વારા લવાયેલ પવિત્ર જળનો નાગેશ્વર મહાદેવને જળ અભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરશે. Star news seven, Harij.